અડાજણ પોલીસે ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ગણતરીની દિવસોમાં ઝડપી પાડી તેની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો.
અડાજણ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે અડાજણ વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર ભગીરથ ઉર્ફે ભગી મકવાણાને ઝડપી પાડી તેની પાસેથી બાઇક, રોકડા રૂપિયા, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી. તો રીડાએ અડાજણ પોલીસ મથક વિસ્તારમાંથી ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી. હાલ તો અડાજણ પોલીસે રીડાની વધુ પૂછપરછ હાથ ધરી છે.
જી સર, આરોપ પકડાયા ઘરફોડ ચોરીના.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો. એની અંદર પોલીસે તપાસ કરી અને આરોપીઓને પકડવા માટે ડી સ્ટાફની ટીમની કાર્યરત થયેલી અને સીસીટીવી ફૂટેજ તેમજ બીજો ટેકનિકલ સ્ટાફના આધારે કુલ એક આરોપી અને ત્રણ બાળકો જેવા છે એમને પકડી પાડેલ છે. અને એમાંથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ, મોટરસાયકલ, રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન ચાર જેટલા રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને હાલમાં રિમાન્ડ લેવાની પ્રોસિજર ચાલુ છે.
એમાં શું કઈ
એ લોકો શટર હોય દુકાનની, એ શટર ઊંચું કરી અને એમાં છોકરાઓને અંદર ઘાલી દે અને પછી એમાંથી એ બધું ચોરી કરીને બહાર કાઢે ને પછી શટર ઊંચું કરીને બહાર કાઢી દે અને પછી ફરીથી એ શટર એવું ને એવું મૂકી દે.
કેટલા ગુનાની ડ્યુટી આપના?
અત્યારે હાલમાં એક ગુનો ડિટેક્ટ થયો છે અને બીજી તપાસ ચાલુ છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.